Surendranagar શહેરમાં સ્ટ્રીટ લાઇટો બંધ રહેવાની સમસ્યા ગંભીર બની, ખાસ કરીને તહેવારોના સમયે, જેના કારણે અકસ્માતો અને સલામતીની ચિંતા વધી. મેળાના મેદાન, બહુચર હોટલ, પતરાવાડી ચોક જેવા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. આ સમસ્યા રાત્રે મુખ્ય માર્ગો પર અંધારપટનું કારણ બની, જેનાથી મહિલાઓ અને બાળકોની સલામતી પર પ્રશ્ન સર્જાયા. મહાનગરપાલિકા દ્વારા ઇલેક્ટ્રિક વિભાગ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને સ્પેશિયલ એન્જિનિયરોની ટીમોની નિમણૂક પણ કરવામાં આવી છે, છતાં આ સમસ્યાનો ઉકેલ આવી રહ્યો નથી. સ્થાનિક લોકોની ફરિયાદ છતાં અંધારપટ યથાવત છે, જે ગંભીર ચિંતાનો વિષય છે.
Surendranagar શહેરમાં તહેવાર સમયે જ અંધારપટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની સતત બેદરકારી છે તે સુરેન્દ્રનગર સિટી વિસ્તારમાં સામે આવતી હોય છે અને કાંઈ ના કાંઈ પ્રકારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા પોતાની કામગીરીને લઈ અને વિવાદમાં પણ આવતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરના જે મુખ્ય રસ્તાઓ આવેલી છે તેની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં છે. સામાન્ય રીતે અહીંથી હજારો લોકો રાત્રિ દરમિયાન પસાર થતા હોય છે, મહિલાઓ પણ એકલી આ રસ્તા ઉપર પસાર થતી હોય છે, ત્યારે અંધારપટ હોવાના કારણે તેમની સુરક્ષા સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. કારણ કે મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ઇલેક્ટ્રિક વિભાગમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે. નવી સ્ટ્રીટ લાઇટો, એલઈડી લાઇટોની ખરીદી પાછળ પણ મહાનગરપાલિકા કરોડો રૂપિયાનું આંધણ કરી રહી છે. સામે સ્ટાફમાં પણ તાજેતરમાં જ વધારો કરાયો છે અને સ્પેશિયલ એન્જિનિયરોની નિમણૂક કરવામાં આવી છે. તે છતાં પણ સુરેન્દ્રનગર શહેરનો જે મેળાના મેદાન પાસે આવેલો મુખ્ય રોડ છે, જે ધાંગધ્રા હાઈવેને જોડી રહ્યો છે, ત્યાં અંધારપટ સર્જાઈ જવા પામ્યું છે. અહીં પસાર થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તાત્કાલિક આ વિસ્તારની સ્ટ્રીટ લાઇટો શરૂ કરાવવામાં આવે અને તાત્કાલિકપણે કામગીરીમાં આ જે કર્મચારીઓ, અધિકારીઓ અને ખાસ એન્જિનિયરોને લગાવવામાં આવે તે પ્રકારની માંગ હવે ઉગ્ર બનતી જઈ રહી છે. Fazal Chauhan, GSTV news.